નમસ્કાર. નર્મદા મૈયાની પરિક્રમા ચૈત્ર માસમાં ચાલુ થઈ ગઈ છે અને ખૂબ ભક્તજનો, પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. સૌને હું હાર્દિક અભિનંદન આપું છું. સાથે સાથે આ પરિક્રમા હવે જે તબક્કામાં જઈ રહી છે એ પ્રમાણે ચૈત્ર મહિનાના 15 દિવસ પૂરા થયા છે અને હવે 15 દિવસ રહ્યા છે. ખાસ કરીને રજાઓના દિવસમાં ભક્તો, પરિક્રમાવાસીઓ ખૂબ આવે છે, પરંતુ મારી પરિક્રમાવાસીઓને એક નમ્ર વિનંતી છે કે વીકેન્ડમાં, એટલે કે શનિ રવિમાં ન આવતા, જે ચાલુ દિવસો છે, સોમ, મંગળ, બુધ, ગુરુવારના દિવસોમાં અને રાત્રિમાં આપ આવો તો આપની અમે સેવા કરી શકીએ અને આપની ઉચ્ચ કક્ષાની સગવડો અમે આપી શકીએ. એ માટે ફરી ફરીને ભક્તજનોને, પરિક્રમાવાસીઓને વિનંતી છે કે આપની યાત્રા સુખદ રહે, આપ ખૂબ જ સગવડથી અને શાંતિથી અને સુચારુ રૂપે પરિક્રમા કરી શકો એ માટે વચ્ચેના દિવસોમાં આવવા મારી નમ્ર વિનંતી છે. નર્મદા.